લોકસભાની ચૂંટણીમાં વડગામ તાલુકાના ભાખરી ગામે નાગરિકોએ મતદાનનો વિરોધ કર્યો. પોતાની સમસ્યાનો ઉકેલ ન આવતા ગ્રામજનોએ એક પણ મત આપ્યો નહોતો. ચૂંટણી બહિષ્કાર પાછળનું મુખ્ય કારણ અલગ પંચાયતની માંગ હોવાનું સામે આવ્યું. ભાખરી ગામને જે ગ્રામ પંચાયત મળવી જોઈએ તે મળી નહોતી. જ્યારે વડગામ તાલુકાની કોદરામ ગ્રુપ પંચાયત ગ્રામ પંચાયતનું વિભાજન થયું ત્યારે ભાખરી અને હમીરપુરા ગામ અલગ થયા. ભાખરી ગામના 400 મતદારો હતા અને હમીરપુરા ગામના 150 મતદારો હતા. રાજકીય વગ અને મિલીભગતને કારણે ગ્રામ પંચાયતની ફાળવણી હમીરપુરાને થઈ અને ત્યારથી ભાખરી ગામના લોકો પંચાયતની માંગ કરી રહ્યા છે. 2021થી ભાખરી ગામના ગ્રામજનો પોતાને અન્યાય થયો હોવાના મુદ્દે અનેક રજૂઆતો કરી ચૂક્યા હોવા છતાં તેમના પ્રશ્નોનું નિરાકરણ થયું નથી. ત્યારે આખરે તેમણે તમામ ચૂંટણીઓનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો.
ગ્રામજનો થઈ અને આ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, બરોબર? ન્યાય ના મળે ત્યાર સુધી આવનારી ચૂંટણીમાં બહિષ્કાર કરશો.
ગામની અંદર સરકારે જે વિભાજન કર્યું એ માન્ય છે, પણ વિભાજન છતાં અમે બોકરી ભલગામ જોડે જોડાયેલા હતા, હમીરપુર સેધણી જોડે જોડાયેલું હતું, બરાબર? અમને છૂટા કર્યા ભલગામમાંથી.
કે અમને એક અહીંથી 2થી 1.5 1 કિલોમીટરનો રસ્તો છે, તો એ પણ અપીલ છે કે સરકારને અમને રોડ બનાવી આપે.